રાજ્યના પડોશમાં આવેલા નાનકડા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનો માહોલ જામ્યો છે પ્રદેશની જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે મહત્વપૂર્ણ છે કે દમણમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં અત્યાર સુધી ભાજપનો દબદબો રહ્યો છે જેમાં પાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં દમણ વોર્ડમાંથી બાર ઉમેદવાર બિનહરીફ થયા છે જ્યારે હવે અન્ય ત્રણ વોર્ડમાં ચૂંટણી યોજાશે દમણ દીવ દાદરનગર હવેલી ના પ્રદેશ અધ્યક્ષે માહિતી આપતા જણાવ્યું હતું કે દમણમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનું ઇલેક્શન કરતા

मरोड़ में हमारे रीताबेन सतीश भाई पटेल है बुनेठा से मीनाक्षी बेन शंकर भाई पटेल है पटेल है सोमनाथ से रीनाबेन हरीश भाई पटेल है मगरवाड़ा से शीतल कुमार एन पटेल है और दमनवाड़ा से मुकेश भाई हरिनाथ गोस्वामी ये तो हमारे छह उम्मीदवार है जिन्हों जिन्हों का सिंबल हमारा कमल है तो हम सभी इस पंचायत में भी जिला पंचायत के सभी हमारे भाजपा के जो कार्यकर्ता है उनसे हम आज आह्वान करना चाहते हैं कि हमारे देश के यशस्वी प्रधानमंत्री जी आदरणीय नरेंद्र भाई मोदी जी को इस स्थानीय चुनाव में बड़ी संख्या में जीत यहाँ से दिलाकर हमको दिल्ली को मजबूत करना है